સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લોકોની નજર ચૂકવી અને ભીડભાડનો લાભ લઈ મોબાઈલ ચોરી કરતા ગેંગના ત્રણ સભ્યોની ચોરીના ચૌદ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ રવિવારે બજારમાં ખરીદી કરવાના બહાને આવતા અને લોકોની નજર ચૂકવી મોબાઈલ સેરવી લેતા હતા. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને અંકિત ઉર્ફે અંકુ ઈશ્વરભાઈ વડવી, વિકાસ વિનોદ નાયકા અને નરેન્દ્ર ઉર્ફે સની દયાસિંહ રાજપૂતને ચૌદ ચોરીના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ સુરતના ડક્કા ઓવારા પાસે ભરાતી રવિવારે બજારમાં ખરીદી કરવા જતા હતા અને ભીડભાડનો લાભ લઈ અને લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોન સેરવી લેતા હતા. આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ ત્રણેય ભેગા મળી દસ મહિનાના સમયમાં દર રવિવારે ડક્કા ઓવારા પાસે ભરાતી રવિવારે બજારમાં જતા અને ત્યાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે આવતા હતા, ત્યારે ભીડનો લાભ લઈ લોકોની નજર ચૂકવી તેઓ એકબીજાના મેળા પીપળામાં ધક્કા મુક્કી કરી મોબાઈલ ફોન ચોરી કરી લેતા હતા. આ રીતે આરોપીઓએ અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ મોબાઈલ ફોન ચોરી કર્યા હોવાની કબૂલાત કરી છે અને આ તમામ મોબાઈલ વેચી વેચેલા પૈસાની સરખા ભાગે વહેંચણી કરતા હતા. આરોપીઓ પકડાઈ જતા અથવા પોલીસ મથકમાં નોંધાયેલા પાંચ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે. હાલ પોલીસે આરોપીઓ પાસેથી ચૌદ જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી અંકિત ઉર્ફે અંકુ ઈશ્વરભાઈ વડવી વિરુદ્ધ સુરત સહિત નવસારીમાં તેર જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે આરોપી નરેન્દ્ર ઉર્ફે સની વિરુદ્ધ અથવા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા ઈસમોની ઉંમર ઓગણીસથી લઈ બત્રીસ વર્ષ સુધીની છે, એટલે કહી શકાય કે મોજ શોખ પૂરા કરવા અને શોર્ટકટમાં પૈસા કમાવાની લાલચે આરોપીઓ ચોરીના રવાડે ચડી ગયા હતા. Bureau report, S twenty four news, Surat.